વાત્સલ્યમ સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રાથમિક શાળામાં તિલકવાડા ખાતે તાલુકા શિક્ષણ સંઘની ચૂંટણી યોજાઈ. શિક્ષણ સંઘની ચૂંટણીમાં 96.68% મતદાન નોંધાયું. પ્રાપ્ત વિગત અનુસાર આજરોજ પ્રાથમિક શાળાની તિલકવાડા ખાતે પ્રાથમિક શિક્ષણ સંઘની ચૂંટણી યોજાઈ, જેમાં એકતા પેનલમાં 7માં અને સહકાર પેનલમાં 7 ઉમેદવારો મેદાનમાં ઉતર્યા. આ ચૂંટણીમાં તાલુકાની પ્રથમ ચૂંટણી શાળામાં ફરજ બજાવતા 302 શિક્ષકો પોતાના મત અધિકારનો ઉપયોગ કરી ચૂંટણીમાં સહભાગી બન્યા. સવારે 11 કલાકે સાંજના 4:30 કલાક સુધી ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અંતે શાંતિપૂર્ણ માહોલમાં શિક્ષણ સંઘની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ. નસીબ નર્મદા, વસીમ મેમણ, vatsalyamsamachar.
આજરોજ તિલકવાડા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં તિલકવાડા તાલુકાના 302 મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી અને આ ચૂંટણીમાં સહભાગી થઈ રહ્યા છે. આ ચૂંટણીની અંદર બે પેનલો ભાગ લઈ રહી છે, જેમાં એક છે એકતા પેનલ અને બીજી પેનલ સહકાર પેનલ. અને અત્યારે હાલમાં બંને પેનલો માટે આ થઈ અને લગભગ 50થી 60% જેટલું મતદાન થઈ ગયું છે અને ખૂબ ચૂંટણી શાંતિપૂર્વક માહોલમાં અને ભાતૃભાવની ભાવના સાથે ખૂબ સારી રીતે શિસ્તબદ્ધ રીતે યોજાઈ રહી છે. અને આજે એ ચૂંટણીનો સમય 11:30થી 4:30 સુધીમાં આ ચૂંટણી યોજાશે. ત્યારબાદ ચૂંટણીનું મતગણતરી કરી અને જે તે પક્ષ વિજેતા બનશે એને વિજેતા ઘોષિત કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.